બરોડા કોંગ્રેસના નેતાઓ, એમના પ્રમુખ જોશી તેમજ પૂર્વ મંત્રી ભીખાભાઈ રબારી તેમજ મહિલા કોંગ્રેસના કાર્યકરો, આ બધા જ લોકો ભેગા થઈને તેમના નેતા રાહુલ ગાંધી વિરુદ્ધ જે મારી નાખવા સુધીની ધમકીના ઉચ્ચારણો ભારતીય જનતા પાર્ટીના લોકો દ્વારા થયા તે બાબતનો એક વિરોધ પ્રદર્શન કરવા માટે કોંગ્રેસના લોકોએ બેનરો સાથે કોંગ્રેસ ભવનથી રાવપુરા પોલીસ સ્ટેશન જઈને FIR નોંધાવી એવો એક કાર્યક્રમ બરોડાની અંદર યોજાઈ ગયો, જેના દ્રશ્યો અમે આપને દેખાવી રહ્યા છીએ. તમે જોઈ શકો છો કે કોંગ્રેસ ભવનથી બરોડા રાવપુરા પોલીસ સ્ટેશન સુધી શાંતિપૂર્ણ રીતે આ કોંગ્રેસની રેલી રોડ અને રસ્તા ઉપરથી પોતાના બેનરો સાથે પસાર થઈ રહી છે. મહિલા કાર્યકરો પણ છે, બરોડાના કોંગ્રેસના સ્થાનિક પ્રમુખ પણ છે, પીઢ કાર્યકર એવા ભીખાભાઈ રબારી કે જેઓ પૂર્વ મંત્રી પણ રહી ચૂક્યા છે, તેઓ પણ બેનર લઈને હાથમાં રહીને તેઓ ચાલી રહ્યા છે. પોલીસનો બંદોબસ્ત પણ ચુસ્ત ગોઠવવામાં આવ્યો હતો આ બાબતે, કેમ કે આ રેલી કોંગ્રેસ ભવનથી રાવપુરા પોલીસ સ્ટેશન સુધી લઈ જવાની છે. આ એ જ બરોડા છે કે જ્યાંથી નરેન્દ્રભાઈ મોદીને પ્રથમ વખત દિલ્હી મોકલવામાં આવ્યા હતા. આપે એ ભૂલવું ન જોઈએ કે બરોડાની અંદર જે પ્રમાણે નરેન્દ્રભાઈના રોડ શો થયા અને બરોડાની જનતાએ જે રીતે સાથ અને સહકાર નરેન્દ્રભાઈને અને આ ભાજપને આપ્યો, તેની સામે આ વખતે જે પૂરનું નિયંત્રણ થયું આખું, એ આખું જેને કહેવાય કે ડિઝાસ્ટર મેનેજમેન્ટે કોઈપણ જાતની કાર્યવાહી કરી જ નથી બરોડામાં, અને જાણે માનવ સર્જિત પૂર આવ્યું હોય એવી રીતે વિશ્વામિત્રીના પાણી આખા બરોડાની અંદર ફરી વળ્યા. લોકોના જાનમાલને નુકસાન થયું છે પુષ્કળ, અને તેની સામે એક પણ અવાજ નરેન્દ્રભાઈ મોદીએ ટ્વીટ કરીને પણ આપ્યો નથી કે ક્યાંય શબ્દના ઉચ્ચારણોમાં પણ ભાષણમાં તેઓ બોલ્યા નથી. આ રીતે જોવા જઈએ તો ભારતીય જનતા પાર્ટીની જે તાનાશાહી એ કોંગ્રેસની ઉપર જાણે, કારણ કે ભાજપના એટલા બધા નેતાઓ બરોડાની અંદર અને વોર્ડોમાં અને બધી રીતે એમણે આ પૂરની પરિસ્થિતિની અંદર જે રીતે પ્રજા સાથે વર્તાવ કર્યો છે એ એટલો અનિચ્છનીય વર્તાવ છે કે લોક આક્રોશ ફાટી નીકળેલો.
અને એ લોક આક્રોશનો આ ભાજપ ભોગ પણ બન્યો. અને નવાઈની વાત તો એ હતી કે કમલમથી કે ગાંધીનગરથી આની ઉપર કોઈ પણ એવા નિવેદનો ન અપાય, આ બાબતે કોઈ પણ જાતની પ્રેસ કોન્ફરન્સ કરવામાં પણ કોઈ માહિતી આપવામાં આવી નથી. આ રીતે જે રીતે શાસને બરોડાની પ્રજાની અંદર જે આ પૂર વખતે જે કંઈ કામગીરી કરી છે એ બિલકુલ શંકાશીલ કામગીરી હતી અને એટલે લોક આક્રોશ પણ એવો હતો. જે આ અત્યારે આપણે જે જોઈ રહ્યા છો કે આ કોંગ્રેસના પ્રમુખ અને કોંગ્રેસના નેતાઓ રાવપુરા પોલીસ સ્ટેશન આવી પહોંચ્યા છે. પોલીસ સ્ટેશનની બહાર તેઓ ઊભા છે અને પોલીસના કહેવા પ્રમાણે પાંચ લોકોને અંદર જવાની અનુમતિ કીધી છે એમણે, પરંતુ તે લોકો માનવા તૈયાર નથી, એટલે પોલીસ સ્ટેશનની બહાર જ તેઓ ધરણા ઉપર બેસી ગયા છે અને પોતાનો આક્રોશ વ્યક્ત કરે છે, સૂત્રોચ્ચાર કરે છે. પોલીસ એમને લાઠીથી પણ રોકવાનો પ્રયત્ન કરે છે, જે આપણે જોઈ શકીએ છીએ, અને જેને દમન અને દાદાગીરી જે શબ્દ વાપરીએ પોલીસની, એના દ્રશ્યો અહીંયા જોવા મળ્યા છે. બરાબર આપ કેમેરામાં બરાબર જોઈ રહ્યા હશો કે જે રીતે પોલીસ કાર્યકરો સાથે વર્તન કરી રહી છે, જાણે કે એ લોકો ગુનેગારો હોય. એવી જ રીતે મહિલા કોંગ્રેસના કાર્યકરોને પણ મહિલા પોલીસ પણ એ જ રીતે ટેકલ કરી રહી છે, જે પણ દ્રશ્યમાં દેખાય છે આપણને. બહુ જ ઓછા પ્રમાણની અંદર કોંગ્રેસના કાર્યકરો અને તેમ છતાં પણ પોલીસનો આ રીતનો બળ પ્રયોગ એ ખરેખર શોભનીય તો ન જ કહી શકાય, પરંતુ પોલીસે તેમના લો એન્ડ ઓર્ડર પ્રમાણે કોઈપણ વ્યક્તિઓ કે ટોળાને પોલીસ સ્ટેશન આવતું રોકવા માટે એમણે પણ મજબૂરીથી આ કાર્ય કરવું પડતું હોય છે. અને આખરે આ આખું ટોળું એ રાવપુરા પોલીસ સ્ટેશનની બહાર નીકળી જ ગયું અને ભીખાભાઈ રબારી અને સ્થાનિક પ્રમુખ એ લોકો પણ જ્યારે અંદર પ્રવેશવા ગયા પોલીસ સ્ટેશનમાં, ત્યારે તમે જોઈ રહ્યા છો કે પોલીસ પૂર્વ મંત્રી સાથે પણ કેવો વ્યવહાર કરી રહી છે, તેમને કેવી રીતે ધક્કા મારી રહી છે એ પણ આમની અંદર દેખાય છે. કોંગ્રેસના બીજા સિનિયર નેતાઓ પણ સમજાઈ રહ્યા છે આ બાબતે, પણ પોલીસ આ બાબતે માનવા તૈયાર નથી અને એમણે આખરે બળ પ્રયોગ કરીને એમને અંદર ન જ પ્રવેશવા દીધા અને એમની સાથે વાતચીત ન જ કરવા દીધી. ન્યૂઝ ઓફ ગાંધીનગર દૈનિક Janfariyadnews ચેનલ ગાંધીનગર. આપ આપના સમાચારો અને આવા કોઈપણ વિડીયો અમોને અમારા WhatsApp number nine eight two four six five three zero seven three ઉપર મોકલી શકો છો, તો અમે આપના વિડીયો અને સમાચારો અમારી Janfariyadnews ચેનલમાં આપને બતાવી શકીએ.